જઈએ છીએ હવે ઘરે મમ્મીના. નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ તો જઈએ. ગોપાલના કોટ ઠેલાયો છે ભાઈ. ચકલાને સેવ પણ નાખી દીધી છે. મમ્મી પૂજા કરી નીકળી ગયા. કાબરો કાગડા પૂરો ખાય છે. નમસ્કાર, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. આવી ગયા છે કારખાને. આજે 3 2 5 માણસો આવ્યા છે. આજે જે પણ કામ હતું કરશું, પણ અત્યારે ગયું છે લાઇટ. વાઘેલા ચોપડો લઈને આવી ગયો છે. દીવાબત્તી કરી લીધી વાઘેલાએ. વાઘેલાએ વજન કાંટો બગાડી દીધો છે. વાઘેલાએ બગાડી દીધો છે કાંટાનું વાયર. વાઘેલાને પૈસા આપવા પડશે. આ સાફ્ટિંગ ચડાવવાની છે ઉપર મશીન ઉપર પોલિશ કરવા માટે. રોલર પર રહ્યા છે. નિમેશભાઈ આવ્યા છે કામધેનુમાંથી. ટ્રેક્ટર ભરવાનું છે, આખું આખું ટ્રેક્ટર ભરવાનું છે. એ છઠ્ઠા દિવસે ચા આવી છે. 2 દિવસ તો રજા હતી, 2 7 દિવસ રજા. ચા પી લો, ચા પી લો. ચા આવી ગઈ છે તો કનુભાઈ બેઠા છે. હજુ સુધી બજાર ખુલી નથી. આ ભાઈ ઉપર ચડી બેઠા છે, થાકી ગયા છે ઠોકી ઠોકીને. સ્ટડો કાઢવાનું ચાલુ છે અત્યારે. સ્ટડ બહુ ફિટ છે, બહુ જ ફિટ છે સ્ટડ. ધીરે ધીરે ફરે છે, ધીરે ધીરે ફરે. આ અવાજ થાય તારે ખુલશે. બધા ભેગા થઈ ગયા છે ટાઈમ પાસ કરવા આ દિલોના દિલાના સાથે. હા, આ ગાલો આમ રહી જાય તો. હા હા, ક્લેમ કાલો, ક્લેમ કાલો. હા, કેટલી ઉતારે ઘેર જવાની? 12 વાગ્યા સુધી છે. નેહાબેન આવ્યા છે ચોટલીવાળા. આ બાજુ સીમુબેન આવ્યા છે. હાય ગાઈસ, કેવા આવ્યા છે?
ચલો સીમુબેન.
ગરમા ગરમ રોટલી. પંખો ચાલુ છે ઉપર. આ શાક.
હે?
શાક, શાક.
શાક આવ્યું.
શાક આવ્યું, બીજું શાક. સંજય પાકમ અને મોટા પાકમ.
બંધ કર થોડી વાર. છાપરેથી હવે એક્ટિવા બાજુ જઈએ છીએ આપણે. ઘીન તાપ જોરદાર પડે છે અત્યારે. બધા લોકો ઘઉં કાપે છે અને અમે અહીંયા ઘઉં કાપીએ છીએ. કનુ, દિલો, નવાણાકા, ત્યાં દિલીપ બુટાલ, પેલ બધા રાચી એ 5 દિવસે આવ્યા છે આજે. આ બધા 4-4 દિવસે આવ્યા છે. પેલો પણ 4 દિવસે આવ્યો છે આજે. નવા કારખાના માટે બધો સામાન ત્યાં ટ્રાન્સપોર્ટ થાય છે રોજર માટે. વાસણ ને ગેસના બાટલા ને બધું ત્યાં ટ્રાન્સપોર્ટ થઈ જશે. તે ખુલતું નથી, પાછા આવ્યા છે. વાઘેલા ચોય ચાલે એવું નથી. એને તો ખાડા ખોદવા લઈ જવાનું છે ઝાડવો રોપવા માટે. વાઘેલાજી અમારા બેઠા છે અને શું કરે છે? પાન મસાલાનું મિક્સિંગ કરે છે અત્યારે. ટાઈમ પાસ કરે છે, મસાલાનું મિક્સિંગ કરે છે અત્યારે. કેવો કરે? મેં કેમ કરે બતાય તું. મિક્સિંગ બતાય, મિક્સિંગ બતાય. એ કેવો હંતાડી આગળ મિક્સિંગ કરે. <laughs> હંતાડી હંતાડી મિક્સિંગ કરે છે ભાઈ. દિલીપભાઈ ચેમ્બર ખોલી રહ્યા છે અંદરથી. બધું ફિટ થઈ ગયું છે. વર્ષો જૂનું છે, 4 વર્ષ પડી રહેલું મશીન છે, ખુલતું નથી. ફાડી નાખ્યું તો એ નીકળતું નથી. ખાસા ટાઈમથી મથે છે તો એ. આ કનુભાઈ ફરફર કરે છે ક્યારનાય. ચાવી ખતરનાક થાય છે અત્યારે. ઓલી બાજુ પોલી બોર થઈ ગઈ અને આટા પડે છે. ચાલુ કચાકચ. બધા નીકળી ગયા છે ઘરે. હવે મૂન વાઘેલા બંને જ છીએ. હવે અમે પણ ઘરે જઈએ છીએ. આવું છે તારે? ચલો. હા, ચકલાની સેવ લેવાની છે આપણે. હા ને, વાઘેલો આવી રહ્યો છે બધી લાઇટો બંધ કરતા કરતા.
નીકળીએ ઘરે ધીરે ધીરે. વાઘેલા બંધ કરીને આવે. આવી જા બહાર, લાઇટ કરી દીધી છે. ભાગી જઈએ ઘરે. ગોપાલસિંહ બેઠા છે, સેવો લેવા જાય ભાઈ. આ એટલે અમારો ગોપાલસિંહ કારીગર, ગોપાલસિંહ લીધી વિક્રમે ભાઈ. ચલો, ડેન્સામાં લાકડો લેવા આવ્યા છીએ હમણાં. બધું કામ પતાવીને આવી ગયા છે ઘરે, નહીં તો ફ્રેશ થઈ ગયા છે. હવે જઈએ છીએ જમવા માટે મમ્મીના ઘરે, કારણ કે આપણા ઘરે તો કોઈ છે નહીં. તો આજનો વિડીયો એ જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતા, જય ભારત. Good bye.